સૌપ્રથમ તો સૌને જય વિશ્વકર્મા અને બહેનોને ભાઈઓને નમ્ર વિનંતી, થોડી વાતો ઓછું કરો. આજના આ વિદ્યાર્થી સરસ્વતી સન્માન સમારંભમાં પધારેલા તમામ મહેમાનો, મહાનુભાવો, વડીલો સર્વેનું અમે જુનાગઢ વિશ્વકર્મા સમાજ દ્વારા સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. અને દર વર્ષે અમારા રાજુભાઈ ગરગથરાનો આ જોરદાર આયોજન હોય છે અને એટલા લાગણીવાળા અને એટલા ભાવથી બધા મહેમાનોને બોલાવે છે. ખરેખર આનંદની વાત છે, આપણા સમાજનું ગૌરવ કહેવાય. અને એનું કારણ એ છે કે જુનાગઢની જે ધરતી છે ને રાજુભાઈ, અસાગીર વરજ મોરલા મોરલા અમારા રાજુભાઈ માટે છે કે અષાઢ મહિનો છે અને અમારા રાજુભાઈ ગરગથરા એનું મન મોર બનીને થનગાટ કરે એ રીતે અષાઢ મહિનો છે. અષાઢ બીજ હમણાં થોડી દિવસોમાં આવી રહી છે. તો અસાગીરી વરજ મોરલા અને કણ કણ પેટ ભરા, એ અમારી રાત રે આવે ન બોલીએ, અરે તો તો રૈણા ફાટ મારા, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, ઘન ઘોર જરે ચહુઓર મનમાં, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના આપણા જ્યોતિષ સુતાર અને યુવક મંડળની સંસ્થાની જે શરૂઆત કરી હતી આપણે જુનાગઢ ખાતે, અને ત્યારે આપણા વિશ્વકર્મા વંશજો જે બધા છે એ બધાને એક થવા માટેનો અમારા દિનેશભાઈ ગજ્જર સુરેન્દ્રનગરથી પણ પધાર્યા છે. એમણે પણ આ જ સમયે અમે એવો નવું એક ગીત લોન્ચ કર્યું હતું. બધા તાળીઓથી સાથ આપજો. દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ, દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ, બધા બધા દીકરા ચાલો ને એક થઈએ, ભૂલીને ભેદભાવ ચાલો ને નેક થઈએ, ભેદભાવો ચાલો ને નેક થઈએ, દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ, દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ. વસવાટ ભલે દેશમાં કે હોય પરદેશમાં, એકબીજાની હૂંફમાં ચાલો ને રહીએ દેશમાં, એકબીજાની હૂંફમાં ચાલો ને રહીએ દેશમાં. દાદાના બધા, દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ, દાદાના બધા દીકરા ચાલો ને એક થઈએ. અમારા દિનેશભાઈ ગજ્જરના અત્યાર સુધીમાં અમારા બંનેના જે ગીતો છે વિશ્વકર્મા દાદાના, વીસથી પણ વધારે ગીતો અમારા દિનેશભાઈ ગજ્જરે લખેલા અને મારા ગાયેલા છે, અને આ બધા યુટ્યુબ ઉપર સાંભળતા જશો. અને એ બધા ગીતોનો જે મર્મ છે ને, એ આપણા સમાજને એક સલાહ આપવાનો, જ્ઞાતિની એકતાને ઉજાગર કરવાનો બધા ગીતોનો મર્મ છે. તેરે જૈસા યાર કહાં, કહાં ऐसा याરાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના, તેરે જૈસા યાર કહાં, કહાં ऐसा याરાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના. मेरी जिंदगी संवारी मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी संवारी मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। तेरे संग जीना यार, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार का कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
मेरी जिंदगी सवारी मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। जय हो, जय विश्वकर्मा। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। मेरे दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। Thank you, thank you, thank you.
તું ડરના નહીં, સર નીચા કભી કરના નહીં, હિમ્મત વાલે કો ડરના નહીં, મરના નહીં, મરના નહીં, જીવન મેં તું ડરના નહીં, સર નીચા કભી કરના નહીં, હિમ્મત વાલે કો મરના નહીં, મરના નહીં, મરના નહીં. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.